હેલો ફ્રેન્ડ્સ, જય ખોડિયાર, જય માતાજી. અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું CopraPak. ચલો આપણે સ્ટાર્ટ કરીએ. CopraPak બનાવવા માટે બે થેલી દૂધ, કાજુ, પિસ્તા, બદામ ત્રણેયના ઝીણા ઝીણા કટ કરીને મેં લીધા છે. કેસરના વારા, ઇલાયચી પાવડર અને કલર લીધો છે. ખાંડ અઢીસો ગ્રામ, વજનમાં અઢીસો ગ્રામ, પાંચસો ગ્રામ કોપરાની છીણ લીધી છે અને ઘી. હવે આપણે બનાવવાની તૈયારી કરીશું. પહેલાં લઈશું આપણે દૂધ. એને પંદર વીસ મિનિટ સુધી ઉકાળવાનું છે. આવી રીતે હલાવતું રહેવું વચ્ચે વચ્ચે, થોડી વાર શેકાય ત્યાં સુધી. ધીમે ધીમે થોડું થોડું હલાવતું રહેવું. થોડી થોડી વાર આપણે સાઈડમાં પણ દૂધને હલાવતા રહીશું. કોપરાની છીણ શેકાઈ ગઈ છે, તો હવે આપણે સાઈડમાં એને મૂકી દઈશું. દૂધ ઘટ થઈ ગયું છે, એમાં હવે ખાંડ નાખીશું. ખાંડ ઓગળે નહીં ત્યાં સુધી આને હલાવતું રહેવું. મેં કેસરના વારા થોડા દૂધમાં પલાળ્યા હતા, તે હવે અંદર નાખીશું. ઇલાયચીના પાવડરમાં થોડું દૂધ નાખીશું, કારણ કે અંદર લમ્સ ના પડે એનું ધ્યાન રાખવું પડે, એટલે પલાળીશું. હવે આપણે એને દૂધના મિશ્રણમાં એડ કરીશું, જેથી કરીને અંદર ગાંઠ ના પડે એનું ધ્યાન રાખવું. કલરમાં પણ થોડું દૂધ નાખવું. આ રીતે કરીને પછી જ અંદર નાખવું. થોડો નાખવો. આ રીતનો કલર થવો જોઈએ. આને હલાવતું રહેવું. આવી રીતનું ઘટ થવું જોઈએ. એક આવી રીતે થોડા ડ્રાયફ્રૂટ્સ અંદર નાખીશું.
થોડા ઉપરથી નાખીશું આપણે. હવે આપણે જે ટોપરાની છીણ શેકેલી હતી એ આપણે ધીમે ધીમે આમાં એડ કરીશું. થોડું થોડું નાખતા જવું. આમાં આપણે હવે બે ચમચી ઘી નાખીશું, જેથી કરીને આમાં ટેસ્ટ બહુ સરસ આવે. હવે આપણે આ ડ્રાયફ્રૂટ્સ અને નાખીશું. આપણા તૈયાર થઈ ગયો છે. હવે એની આપણે નાની નાની લાડુ વાળીશું. આપણા લાડુ આવી રીતે બનાવવા. હવે આપણે આની અંદર ટોપરાની છીણના ઉપર આવી રીતે કોટિંગ કરી લઈશું. આ રીતે બધા તૈયાર કરી લઈશું. આ રેસીપી સારી લાગી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.